નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
આરએમએસ પોલિટેકનિક કોલેજ વડોદરા ખાતે ટેકનિકલ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો. આરએમએસ પોલિટેકનિક કોલેજ અને મેડિકલ મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગાર કચેરી તરસાલી વડોદરા તથા University Employment and Information and Guidance Bureau વડોદરાના સંયુક્ત ઉપક્રમે તારીખ તેર જૂન બે હજાર પચીસના રોજ આરએમએસ પોલિટેકનિક કોલેજ કેમ્પસ, બાકરોલ, વડોદરા ખાતે સવારે દસ વાગે ફક્ત આઈટીઆઈ, ડિપ્લોમા અને એન્જિનિયરિંગ ડિગ્રી, ટેકનિકલ ટ્રેડ લાયકાત ધરાવતા મહિલા અને પુરુષ ઉમેદવારો માટે મેગા રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં અઢારથી પાંત્રીસ વર્ષના આઈટીઆઈ, ડિપ્લોમા અને બીઈ લાયકાત ધરાવતા ચારસો જેટલા ઉમેદવારોએ ભાગ લીધો. ભરતી મેળામાં વડોદરા અને તેની આજુબાજુની સત્યાવીસ નામી કંપનીઓના અધિકારી હાજર રહીને આઠસો જેટલી ટેકનિકલ વેકન્સીની જગ્યાઓ માટે ઉમેદવારોના ઇન્ટરવ્યૂ હાથ ધરવામાં આવ્યા. ભરતી મેળામાં Reliance Industries, Alembic Pharmaceutical, Voltas, Apollo Tyre, Munjal Auto, Banco Aluminium, R R Kabel, Himild Mould, Amarkar જેવી કંપનીઓ હાજર રહી હતી. ભરતી મેળામાં બસો જેટલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરીને માસિક પંદર હજારથી ત્રીસ હજારના પગારની ઓફર કરવામાં આવી હતી. ભરતી મેળામાં ગુજરાત સરકારના રોજગાર લક્ષી અનુબંધમ અને એનસીએસ ઓનલાઈન પોર્ટલ પર તેત્રીસ ઉમેદવારોએ નામ નોંધણી કરાવી હતી. તેમજ ઉમેદવારોને Overseas Employment and Career Guidance સાથે સેફ લીગલ માઇગ્રેશન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા આરએમએસ પોલિટેકનિકના સંયુક્ત ઉપક્રમે આજરોજ એક મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ સત્યાવીસ જેટલી કંપનીઓ દ્વારા આઠસો જેટલી ટેકનિકલ વેકન્સીઓ માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું હતું. અને આ ભરતી મેળામાં ઉમેદવારોને ખાસ કરીને રોજગારીની તકો ઉપરાંત તેઓને અનુબંધમ, એનસીએસ પોર્ટલ તથા ઓવરસીઝ એમ્પ્લોયમેન્ટ અને કેરિયર ગાઈડન્સ અંગે પણ વિગતવાર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે.
આરએમએસ પોલિટેકનિક દર વર્ષે ટ્રેનિંગ અને પ્લેસમેન્ટના ભાગરૂપે મેગા જોબ ફેરનું આયોજન કરે છે. આ વર્ષે પણ તારીખ તેર જૂન બે હજાર પચીસના રોજ એમ્પ્લોયમેન્ટ ઓફિસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે આરએમએસ પોલિટેકનિક, આજવા નિમેટા રોડ, વડોદરા ખાતે મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં રિલાયન્સ, એલેમ્બિક, આરઆર કેબલ જેવી સત્યાવીસ જેટલી કંપનીઓએ ભાગ લીધેલ છે. આ કંપનીઓમાં અત્યારે આઈટીઆઈ, ડિપ્લોમા અને ડિગ્રીની આઠસો જેટલી વેકેન્સી છે. આજે ચારસોથી વધારે ઉમેદવારો અહીં હાજર રહ્યા છે અને અત્યાર સુધી બસો જેટલા ઉમેદવારોની પસંદગી થઈ છે. આ જ પ્રમાણે આરએમએસ કેમ્પસ, જેમાં પોલિટેકનિક, નર્સિંગ, બીબીએ, બીસીએ ના અલગ અલગ કોર્સિસ ચાલે છે. અમે નો- રોજગારની તકો ઊભી થાય અને પ્લેસમેન્ટ અને ટ્રેનિંગ રિલેટેડ આવા ઘણા બધા ઇવેન્ટ્સ આગળના વર્ષોમાં પણ કરતા રહીશું.